જંબુસર શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિર જંબુસરમાં ધોરણ દસના વિદ્યાર્થીઓનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો. તેમાં મુખ્ય મહેમાન તરીકે આશીષભાઈ ગાંધી, શાળા ટ્રસ્ટી મંડળ પ્રમુખ નિલેશભાઈ ભાવસાર, મંત્રી અનિલભાઈ ગાંધી, પ્રધાનાચાર્ય, આચાર્ય, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સવારે દસ વાગ્યે પ્રાપ્ત થતી માહિતી અનુસાર કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ આશીષભાઈ ગાંધીએ પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓએ સારા ગુણ કેવી રીતે મેળવવા તેમજ પુરુષાર્થ અને મહેનતથી સફળતા મળે છે તેવી વાતની રજૂઆત કરી હતી. ત્યારબાદ પ્રધાન આચાર્ય ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિએ પરીક્ષામાં કઈ કઈ કાળજી રાખવી જોઈએ અને પરીક્ષામાં કઈ કઈ વિગતો ભરવાની આવે છે તેની વિગતે ચર્ચા કરી હતી. ત્યારબાદ સંસ્થાના પ્રમુખ નિલેશભાઈ ભાવસારે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. વિદ્યાર્થીઓ પણ પોતાનો આ સંસ્થા સાથે દસ વર્ષથી સંબંધ રહેલો છે તેમજ તેમના અનુભવો રજૂ કર્યા હતા. વિદ્યાર્થી મહેનત પુરુષાર્થની સાથે વિદ્યાર્થીઓને સારા આશીર્વાદ મળે તે માટે વિદ્યાલયમાં ભાવનાબેન મિસ્ત્રી દ્વારા અગ્નિહોમોત્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધ્રુવીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.